જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે છે ને જુવારનું મોહનથાળ આપણે સિદ્ધ કરવાનું છે. હવે અત્યારે કેવું છે કે આપણે ઠંડારકવાળી બધી સામગ્રી શ્રી પ્રભુને આવે તો આપણે જુવારમાંથી જો સુખડી તો સિદ્ધ કરીએ છીએ, પણ જુવારના મોહનથાળ કેવી રીતે કરાય એ આપણે આજે જોઈ લઈએ. તો જેના માટે અહીં ચાર ચમચી મેં ઘી લીધું અને વન થર્ડ કપ અહીંયા જુવારનો લોટ છે. તો આમાં જો આમ જુવારના લોટમાં જુવાર છે કે બાજરો છે એમાં છે ને ગ્લુટેન ના હોય, એટલે એ એક ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે બી આપણે સામગ્રી સિદ્ધ કરતા હોય તો કોઈ બી એવી સામગ્રી એમાં સાથે મિક્સ કરવાની કે જેથી એમાં ગ્લુટેન સરખું જળવાઈ રહે. તો જો આ લોટ છે ને આમ બ્રાઉન કલર નહીં, લાલ નહીં કરી નાખવાનો, એને ધીમા આંચે ધીમી આંચે આપણે શેકશું તો એમાંથી જે છે ને સેજ એવું સુનહેરી રંગનું ખાલી થવું જોઈએ, એકદમ બ્રાઉન નહીં કરવાનું છે આપણે. તો અને કઢાઈ હંમેશા જાડા તળિયા વડે લેવાની, એ આમ આપને હંમેશા હું એ જ કહું છું કે કઢાઈ હંમેશા એવી જ લેવાની. તો લોટ સરખો શેકાઈ જાય પછી એમાં લોટ શેકાઈ જાય પછી એમાં આપણે ચારથી પાંચ ચમચી દૂધ પધરાવી દેવાનું છે. હવે જો પહેલાં ઘીનું પ્રમાણ હતું, ઘી આપણે વધારે પધરાવ્યું, લોટ આમાં ગ્લુટેન ના હોય મેં પહેલાં આપને જણાવ્યું, તો જેવી રીત જેમ આપણે અહીંયા દૂધ પધરાવશું ને લોટ છૂટો પડી જશે એકદમ. હા, પણ એક ધ્યાન રાખો, લોટ શેકાઈ જાય પછી જ દૂધ પધરાવવાની છે, પહેલાં દૂધ નહીં પધરાવી દેવાનું. દૂધ પધરાવ્યા પછી પછી બે જ મિનિટ ખાલી શેકવાનું, પછી એને નીચે ઉતારી લેવાનું, નહીં તો બધા જી કડક થઈ જશે, લોટ ગુઠલી જે થઈ ગઈ હોય ને કડક થઈ જશે તરત જ, એટલે ગેસથી નીચે એને ઉતારી લેવાનું. હવે આપણે ચાસણી સિદ્ધ કરવાની છે. હવે ચાસણીમાં ઘણા એવું કહે છે કે નથી ખબર પડતી, પણ જો દૂધવાળી ચાસણી હું આપને એ જ કહીશ કે દૂધવાળી ચાસણીમાં ચાસણી લેવાની જરૂરત જ નથી પડતી, સુંદર જામી જાય છે એ, કારણ કે એમાં દૂધનો ભાગ આવે, જલનો ભાગ હોય ને એટલે ચાસણી લેવી પડે, પણ દૂધ આવી જાય એટલે દૂધનો માવો થાય, તો માવો થઈ જાય ને તો ખાલી ખાંડ ઓગળે એટલી જ વાર આપણે એમ કરવાનું હોય. તો આ છે ને લોટ શેકાઈ ગયો, લોટ નીચે ઉતારી લીધો ગેસથી. પછી એમાં અખરોટનો ભૂકો, અખરોટનો ભૂકો કેટલો લીધો? હવે વન થર્ડ કપ અહીંયા મેં લોટ લીધો હતો, તો અહીંયા જો આપણે ભૂક્કા જેવું લાગતું હશે તો લોટ પધરાવ્યા પછી એમાં અખરોટનો ભૂકો અને કાજુ બદામની કાતરી અને સાથે સુગંધી માટે એલચી પધરાવ્યું, તો એ સરખું એને મિક્સ કરીને સાઈડ સાઈડ પર રાખી દેવાનું. અને બીજી બાજુ આપણે ચાસણી, ચાસણી પહેલાં કીધું કે સાકર ઓગળે એટલી જ વાર આપણે રાખવાની છે, કારણ કે આજે આપણે મોહનથાળ સિદ્ધ કરી રહ્યા છે. તો અહીંયા ચાસણી હવે થઈ ગઈ છે, કારણ કે ખાંડ બધી ઓગળી છે. હવે ગેસની આંચને બંધ કરી દઈએ. ગેસની આંચને બંધ કર્યા પછી જે આપણે પહેલાં લોટ જુવારનો લોટ શેકી રાખ્યો એને ગેસ ઉપર ફરીથી લઈને અને એમાં આપણે જે ચાસણી કરી છે એ ચાસણી એમાં પધરાવી દઈએ. અને ચાસણી પધરાવ્યા પછી એને સરખી રીતે આપણે ઘૂંટી લેવાની છે.
સરખું આપણે એને જો આવી રીતે એકદમ સરખું એને ઘૂંટવાનું છે. એ જેમ આપણે એને ઘૂંટશું ને એમ ચાસણી ઘટ થતી જશે, એટલે એ ધ્યાન રાખવાનું છે. અને અખરોટનો ભૂક્કો છે ને સેજ દરદરો લેવાનો. આપને જો એ કણી કણી દેખાતું હશે, કારણ કે જુવારનો લોટ જે આપણે દૂધ પધરાવ્યું તો કણી થઈ ગઈ હતી, બરાબર. ગેસ, હા ગેસ ચાલુ નહીં કરવાનું, ગેસ બંધ જ રાખવાનો છે. આપ આ નીચે રાખીને બી કરી શકો છો. મેં ગેસ ઉપર રાખ્યું જેથી હલાવવામાં થોડીક સરળતા થાય. તો અહીંયા મિશ્રણ જો ઘટ્ટ થઈ ગયું છે, આપને દેખાય તવીથામાં ચોંટવા માંડ્યું છે, આપ અહીં જોઈ શકો છો. જો આપને એવું પછી આપને એવું લાગે ને મિશ્રણ એકદમ લોહી છોડી દીધું છે, પછી એને એક ચોકીમાં કે પ્લેટમાં ઢારી દેવાનું. તો આપણે જે મોહનથાળ કરી રહ્યા છે તો આ સ્ટેજ પર આપણે ચોકી લીધી, અહીંયા નીચે ઘી લગાડ્યું અને ઘી લગાડ્યા પછી મોહનથાળનું જે મિશ્રણ છે એ એમાં ઢારી દઈએ. તો આપને એવું લાગતું હશે કે નહીં ઠરશે, પણ ના, આ સુંદર ઠરી જશે, જામી જશે એ. તો એને તાવીથેથી આવી રીતે એકદમ ઇવનલી સ્પ્રેડ કરી દઈએ, એકદમ સરખું, કે જેથી બધા ટૂંક એક સરખા સુંદર પડે. અને ઉપરથી આમાં સજાવટ કરી દઈએ, કાજુ બદામ પિસ્તાની આપ સજાવટ કરી શકો છો આવી રીતે. અને પછી એને છે ને હાથેથી થોડું થેપી દેવાનું, જેથી સુંદર સરખું જામી જાય, એકદમ અંદર સામગ્રીમાં ચોંટી જાય. ઠંડુ પડે એટલે એના નાના મોટા આકારના આપ ટૂંક કરી શકો છો. જો આ સામગ્રી તાજી હશે ને તો આપને લાગશે કે ઢીલી છે, પણ જેમ ઠંડી થઈ જશે ને એક દિવસ પછી તો સુંદર આ જામી જશે. તો અહીંયા મેં ટૂંક કરી લીધા છે. હવે આપને છે ને ખાલી હું એક પાત્રમાં સાજીને દેખાડી દઉં કે સામગ્રી કેટલી સુંદર થઈ છે. તો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. કંઈ પૂછવું હોય તો આપણને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપણે રિપ્લાય કરીશ. તો આપણે ફરીથી મળશું નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.
Once he reaches the bottom, he must complete a full circle around the stream and then return to the surface conscious of.